કરજણ તાલુકાના કંડારી ગામે કબૂતર બાજીનો વધુ એક ભોગ બન્યો કંડારી ગામના દર્શન પટેલના પતિને કેનેડાની વર્ક પરમિટ વિઝાના બહાને બે કરોડ સિત્યોતેર લાખ પડાવી લેવાની પોલીસ ફરિયાદ ફરિયાદી પાસેથી વડોદરાના માંચલપુર સુબોધનગર રહેતા ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાઈ ચૂઠી એર ટિકિટ અને વર્ક પરમિટ બતાવી છેતરપિંડી કર્યાની ફરિયાદ થતાં ચકચાર મચી કુટુંબના ભાણિયાએ મામાની સાથે છેતરપિંડી કરી સાહેબ મેં કેનેડા જવાની પ્રોસેસ કરાવી હતી અમારા ભાન્ય ધ્રુવ ગૌરાંગભાઈ પટેલ થકું અને એ એનો ડિટેલ બધી મને મારી બેન દિવ્યાગીની અને એની બેન છે મનાલી એ લોકો થકું મને મળી હતી કે એ કેનેડાના વિઝા કરાયા હશે પણ પછી એ વિઝિટર વિઝાનું કરાવીને પછી કે વર્ક પરમિટ કરવી પડશે વર્ક પરમિટમાં તમારે એકલા નહીં છે એટલે તમારા વાઇફનું નામ એડ કરવું પડશે એટલે મા એની મામી થાય એટલે કે રિંકુનું નામ એડ કર્યું બધી એકને એક પ્રોસેસ ફરી રિપીટ ને રિપીટ કરી પછી તો લા આટલો બહુ ખર્ચો થઈ ગયો છે કે મામે બધા પૈસા રિફંડ આવશે પછી કે હવે તમારું ને તમારું મામીનું બેઉનું વર્ક પરમિટના લોચા પડે છે એટલે આપણે બિઝનેસ વિઝા કરી દઈએ એટલે હું તમને કહું ને એમ એમ તમે પૈસા નાખજો એટલે આગળ આપણે ઇન્વેસ્ટમેન્ટ બતાવવું પડશે પછી એ એ જે છે ને એને આખું એ એક દોઢ વરસ ખેંચી નાખ્યું પછી ફેબ્રુઆરીની અંદર એના બેનના લગ્નમાં અહીંયા આગળ આવ્યો હતો તે વખતે અમે છે ને એને મળ્યા હતો હું એને એ વખતે એના પપ્પા મારા મોટા કાકાના છોકરોને અમે ત્રણ જણા ભેગા થયા હતા અને એને બહાડ્યા તો ત્યારે કીધું કે મામા તમારું બધું પતી જ ગયું છે હું અહીંયા લગન લગ્ન પતાવીને જાઉં એટલે કાગળિયા તમારા બધા મોકલી દઈશ પણ એને અત્યાર સુધીમાં મેં છે ને સાહેબ બે કરોડને સિત્યોતેર લાખ રૂપિયા નાખ્યા છે એ બધા પૈસા એમાંથી એવું કીધું કે ચાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા જેવા કપાશે બાકીના પૈસા તમારા બધા રિટર્ન આવશે એવું કીધું તું અને આખી પેલી એ વાત કરું કે તમે એ અમે ભેગા થયા ને તે દિવસે એવું કીધું થઈ જશે પછી પાછું થઈ ગયો થઈ ગયા પછી નવું નાટક ચાલુ કર્યું ને પછી એના પપ્પા મરી ગયા ને એ વખતે એક એવો છઠ્ઠા મહિનામાં અહીંયા આગળ આવ્યો હતો બે બે છ અહીંયા આગળ ઉતરી તે દિવસે મને એ ખબર પડી કે એવો અહીંયા આગળ આવ્યો છે તો હવે ફરી બધું ભેગા થઈને પૂછી લઈએ અને પૈસાની વાત કરીએ એટલે એ દિવસે છે ને અમે અહીં દરબાર ચોકડી બ્રિજ મારા કાકાના છોકરાને બધા અમે ભેગા થયા તે કઈ રીતે સાહેબ મેં છે ને એને જે એર ટિકિટ મોકલી ને ઇતિહાદ એરવેઝની પહેલાં જ પહેલાં એક એર ઇન્ડિયાની ટિકિટ મોકલી હતી એ તો મેં તપાસ નથી કરી પણ જ્યારે ઇતિહાદ એરની ટિકિટ મોકલી ને એને મને ત્યારે મેં એરલાઇન્સમાં કોલ કર્યો તો એરલાઇન્સે એવું કીધું કે આવી કોઈ ટિકિટ ઇસ્યુ નહીં થઈ તમારા નામની એટલે ત્યાં પછી મને ખબર પડી કે આ બધું બોગસ થવા મળે છે ને સાહેબ આની અંદર જે કોપી મોકલી ને મેં બીજા બે ત્રણ જણની કોપી છે ને આમાં એપ્લિકેશન નંબર જ નહીં લખેલો આમાં એપ્લિકેશન નંબર આ કોપીની અંદર લખેલો હોય ને લખેલો જ નહીં આની અંદર એપ્લિકેશન નંબર ત્યાર પછી અમે મેં કીધું તું ભાઈ મારા પૈસા પાછા હતા કે મારી પાસે તમારા તૈયારના બેંક બેલેન્સમાં જે પૈસા બોલાયેલા છે ને એ પિસ્તાલીસ હજાર પાંચસો ડોલર છે બીજું પૈસાનું મને કશું ખબર નહીં એવું કીધું એટલે મેં ચાર કયો વાંધો નહીં તું એટલા તો એટલા પૈસા એકવાર મારે લોકોને ચૂકવવાના હતા મેં બહારથી પૈસા લીધા હતા એટલે લોકોને ચૂકવાના મેં કીધું કંઈ એટલા તો એના પેટે એને મને નેવ દિવસની મુદત માંગી મેં નેવ દિવસ મને સિક્યુરિટી તું લખ્યા એટલે એની મમ્મી એની બહેને બધા ભેગા થઈને મને મકાન લખ્યાલી એ મકાન લખેલું અત્યારે ટોકન પાવથી ત્રણસો નહીં કરી અને હવે અત્યારે મકાનનો કબજો નહીં હાલતા નહીં પૈસા કે નહીં કોઈ મારી બાજુ કોઈ મારી ફેવરમાં અને સાહેબ હું તો લૂંટાઈ ગયો સાહેબ પૂરું થઈ ગયું છે ભાનું અત્યારે કંઈ છે ખબર નહીં